બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ઉમાપતિ મહાદેવની જય. સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જન્યા મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથં ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશ્વમ નાગેશ્વમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુશ્મેશં ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન્મ કૃतं પાપં સ્મરણેય વિનેશ્વતિ, સ્મરણેય વિનેશ્વતિ. ઉમાપતિ મહાદેવની જય, બાલકૃષ્ણલાલ કી જય, અંબે બહુચર માતની જય. આવો ભક્તો, આજે સોમવારે આપણે જાણે અમરનાથમાં જઈએ દર્શન કરવા, એવા મારા ભગવાનના દર્શન કરજો ભક્તો. આજે ભોળિયાનાથ મારા ઘરે ઝૂલી રહ્યા છે. જય મારા વાલા, જય મારા, જય મારા, જય મારા. સાથે સાથે ભગતના પણ દર્શન કરજો. ભગતને પણ જય શ્રી કૃષ્ણ મારા વાલા. હે મારા વાલા, હિંડોળે ઝૂલજે મારા વાલા. જેવી રીતે પ્રેરણા આપી તેવા તારા સાજ તૈયાર કર્યા.